નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગતરોજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ એક હાસ્યાસ્પદ નિવેદન બાદ સામાજિક કાર્યકરોમાં રોષ જોવા મળ્યો. ત્યારે Vadodara ની મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આપ જુઓ કે સામાજિક કાર્યકર્તાઓ બોટ અને દોરડા લઈને પહોંચ્યા છે અને જે પ્રકારે આપ જુઓ તમામ લોકોમાં જે પ્રકારે આ એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે આ હાસ્યાસ્પદ નિવેદન છે, આવું નિવેદન ના હોવું જોઈએ. આ તમામ પ્રકારે આ તમામ લોકો બોટ લઈને આવ્યા છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
જે રીતના આપ જણાવી રહ્યો છે કે ચેરમેન શ્રી દ્વારા હાસ્યાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે, મિત્રો, હું આ હાસ્યાસ્પદ નિવેદન નથી, આ એમના દિલની વાત કહી છે. કારણ કે ત્રીસ વર્ષમાં અમે Vadodara શહેરનું કશું જ કામ કર્યું નથી. લોકોના વેરા અમે લીધા છે, ભ્રષ્ટાચારમાં વાપરી કાઢ્યા છે. રાજ્ય સરકાર પાસે રૂપિયા લીધા છે, એ બી ભ્રષ્ટાચારમાં વાપરી નાખ્યા છે. કેન્દ્ર સરકારના રૂપિયા લીધા, એ બી ભ્રષ્ટાચારમાં વાપરી લીધા છે. અને અમે અમારા બધાના ત્રીસ વર્ષના ખિસ્સા અમે ભરી લીધા છે. એટલે ચેરમેન સાહેબે બહુ જ સારામાં સારું નિવેદન આપ્યું, હાસ્યાસ્પદ નથી, એમના દિલની વાત હવે બહાર આવી છે. એટલે ત્રીસ વર્ષની અંદર જેટલા મેયર હતા, જેટલા ચેરમેન હતા, જેટલા કમિશનર હતા, જેટલા ધારાસભ્યો, જેટલા સાંસદ, આ બધા ભરપેટ બધું ખાઈ લીધું છે. અને હાલમાં જ્યારે પવિત્ર વિશ્વામિત્રી નદીમાં પૂરના પાણી આવ્યા, મારા ઘરમાં, તમારા ઘરમાં, કરોડપતિના ઘરમાં, ગરીબના ઘરમાં પાણી ઘૂસી ગયા, કરોડો રૂપિયાનું નુકસાન થયું. અને આ પૂરના પાણીની જવાબદારી અમારી માથે ન આવે એવા પ્રયાસ કરવા આવા નિવેદનો આપી રહ્યા છે. મહત્વની બાબત એ છે કે પવિત્ર વિશ્વામિત્રી નદી ત્રીસ વર્ષથી આ લોકોના શાસનમાં નદી હતી, નદીને પણ નાડું થઈ ગયું. વિશ્વામિત્રી નદીની અંદર જે રીતના દબાણો થયા, અઘોરા લઈ લો, સયાજી હોટલ લઈ લો, નગરસેવકોના બંગલા લઈ લો, અને Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતના ગેબ્રિજ નાખવામાં આવ્યું, તો આ પવિત્ર નદીને નાડું બનાવી દીધું. એટલે ચેરમેન સાહેબની દિલની વાત બહાર આવી છે. આગામી દિવસોમાં અમે વકીલ મિત્રોને જણાવી રહ્યા છે કે આ Vadodara મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરે. સાથે Vadodara શહેરની જનતાને પણ કહીએ કે ચેરમેન દ્વારા જે કહેવામાં આવ્યું છે કે ઘરમાં હવે ટ્યુબ રાખવી પડશે, દોરડા રાખવા પડશે, તરાપા રાખવા પડશે, તો દિલની વાત આવી છે તો આપણે રાખવાની પણ જવાબદારી છે, રાખવી પડશે. પરંતુ આ મહાનગરપાલિકામાંથી આ જાડી ચામડીના સત્તાધીશોને ઉખાડી ફેંકવાના છે. આ Gujarat માં રહેલા ધારાસભ્યોને આપણે ઉખાડી ફેંકવાના છે. આ જે મોદીના નામે તરી આવેલા, રામના નામે ચરી આવેલા, આ તમામ સત્તાધીશોને દૂર કરવા પડશે. આપણે દૂર કરવાનું એક જ કારણ છે, વેરો ભરીએ છીએ અને વેરાનું વળતર માંગીએ છીએ, બીજું તો કંઈ આપણે માંગતા નથી. આ લોકો આપણને જમવાનું આપી શકતા નથી, આપણને કોઈ કપડાં આપી શકતા નથી, પરંતુ આપણે વેરાનું વળતર માંગીએ છીએ અને એ જો ન આપી શકતા હોય તો આ લોકોને સત્તામાંથી દૂર કરવાની Vadodara શહેરની જનતાને માંગ છે. જે રીતના એક આંગળી પર આપણે મતદાન કરતા જે નિશાન લઈને આવતા હોય છે, આગામી સમયમાં આવું નિશાન કરવા જઈએ ત્યારે આ જે સત્તાધીશો છે એમની સામે, એમના વિરુદ્ધમાં મતદાન થાય. કારણ કે જો ટ્યુબ આપણે રાખવાની હોય, દોરડું આપણે રાખવાનું હોય, તરાપું આપણે રાખવાનું હોય, તો મને એવું લાગે છે કે આગામી દિવસોમાં ચોમાસું આવશે તો એવું કહેશે કે તમે કોઈ ટેકરા પર રહેવા જતા રહેજો, પાવાગઢમાં જતા રહેજો, અંબાજી જતા રહેજો, ઉપરના ભાગમાં રહેવા જતા રહેજો, પરંતુ Vadodara છોડી દેજો. એટલે આવા જો સત્તાધીશો હોય તો અમને સત્તામાંથી દૂર કરવાની Vadodara શહેરની જનતાની વિચારવું પડશે. અને આ નગરસેવકોને, સાંસદોને, ધારાસભ્યોને થોડી પણ શરમ હોય તો પોતે રાજીનામું ધરી દે તેવી પણ અમારી માંગ છે.
અતુલભાઈ, સવાલ એ છે કે આ રીતનું નિવેદન આપવું એક ચેરમેન તરીકે કેટલું યોગ્ય છે?
મેં કીધું ને, યોગ્ય છે, એમના દિલની વાત બહાર આવી છે. ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચાર આચર્યો છે એ આ ફૂલી ફાલીને બહાર આવ્યો છે. વિશ્વામિત્રી નદીમાં જે રીતે આપણે જોયું, ભયંકર પૂર આવ્યું, ગરીબ હોય, અમીર હોય, બધાના ઘરમાં પાણી ઘૂસી ગયા. કોના કારણે? આ સત્તાધીશોના છે. એમને દિલની વાત આજ સુધી કોઈ નથી કીધી, એમને દિલની વાત કીધી છે, તો એમને પણ અમે તો આભાર માનીશું, કારણ કે હજુ આ લોકો કશું કરવાના નથી. બારસો કરોડ આવશે એ પણ મારા ખ્યાલથી ખિસ્સામાં જવાના છે, શેરવી લેવાની ક્યાંક પોઝિશન લાગી રહી છે. જનતા જાગશે તો જ ભ્રષ્ટાચાર ભાગશે, જનતા જાગશે તો જ આવા નમાલા સત્તાધીશો ભાગશે, જનતા જાગશે તો વિધાનસભા પણ અમને આપણે ખાલી કરાવી દઈશું, અને જનતા જાગશે તો મોદીના નામે જે તરી આવેલા છે, રામના નામે જે ચરી ખાય છે, એ તમામ લોકો ગભરાશે. અમારી માંગ છે જનતાએ જાગવું પડશે. Media દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, અથાગ જનજાગૃતિ કરવામાં આવી રહી છે, પરંતુ જનતા જે રીતે રામને જોઈને માળ્યા જપી રહી છે, મોદી સાહેબને જોઈને જે કામ કરી રહી છે, હવે મોદી સાહેબને પણ જોવાના, રામને પણ જોવાના છે, પરંતુ આપણા ઘરની પરિસ્થિતિ પણ આપણે જોવાની છે. જો આપણે જ ટ્યુબ લાવવાની હોય, આપણે જ દોરડા વસાવવાના હોય, આપણે જ તરાપા લાવવાના હોય, તો આવા સત્તાધીશોને દૂર કરવા જોઈએ અને વેરો ભરવાનું પણ આપણે બંધ કરવું જોઈએ.
માનો છો કે આ વધુ એક પૂરનો સંકેત છે આ પ્રકારનું નિવેદન?
જી, આ ભાદરવો ભરપૂર અને આવી શકે છે. હજુ વિશ્વામિત્રીમાં કામ કરતા પાંચ વર્ષ લાગશે કે બારસો કરોડ રૂપિયા એટલે ખોદામખોદ નહીં ચાલુ કરવામાં આવે. ખોદામખોદ તો બારસો કરોડનું થઈ જશે, તમારા મારા બધાના ખિસ્સામાં ખોદામખોદ થશે, પણ નદીને મોટી કરતા, સાફ સફાઈ કરતા અને દબાણો તોડવાના છે. હજુ દબાણો અઘોરાથી લઈને સયાજી હોટલ તમામ દબાણો તોડવાના છે, એટલે ક્યાંય થાય એવું દેખાતું નથી. આગામી સમયમાં પૂર આવશે, ચાર પાંચ વર્ષ નીકળી જશે, એટલે જનતાને જગાડવા પ્રયાસ થઈ રહ્યો છે. અમારી Vadodara શહેર જિલ્લાની જનતાની વિનંતી છે, મતદાન કરો, જાગીને જાણીને કયો ઉમેદવાર છે જોઈને મતદાન કરો. આવા રામના નામે ચરી ખાતા, મોદીની નામે ચરી ખાતા આવા લોકોને મતદાન ના કરશો.
બિલકુલ, આવા લોકોને બદનામ ન કરો તેવી વાત કરી રહ્યા છે. ત્યારે મહેન્દ્રસિંહ રાઠોડ છે, તેમની સાથે પણ વાત કરી. બાપુ, શું કહેશો, આવા પ્રકારનું એક નિવેદન સામે આવ્યું છે, શું માનો છો, કેટલું યોગ્ય છે?
આ યોગ્ય નિવેદન એટલા માટે કહેવાય કારણ કે અત્યારે ગણપતિ શ્રીજીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. એમની જે નિયત છે, આ સુવર ચામડીઓની જે નિયત છે એ પેટમાં જે છે મોઢે બહાર આવી ગયું છે. એમનું ઇનડાયરેક્ટલી કહેવું સ્પષ્ટ છે કે જે ઇલીગલ દબાણો, જે અમે તમારી કોતરો ખાધી છે, અમે તમારા તળાવો ખાધા છે, અમે તમારા ગ્રીન બેલ્ટ ખાધા છે, અમે તમારા કોમન પ્લોટ ખાધા છે, આ કશા પર એક્શન લેવાની નથી. એટલે એમણે એવું કીધું કે તમે ટાયર ટ્યુબો અને તારાપા લઈ લો. એટલે હવે અમારે નાવડીઓ, એટલે અમારે નાવડીઓ લઈ લેવાની, એટલે બાઇકો અને કાર મૂકી દેવાની. હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું, હવે વિટક્રોસ બસ સર્વિસ ના ચાલુ કરે, ચોમાસામાં નાવડીઓ ચાલુ કરે. રૂટ નક્કી કરો તમે વિટક્રોસ વાળા, તમે રૂટ નક્કી કરો, કારણ કે તમે અમને સીધે સીધું એલાન આપ્યું છે કે હવે અમારે ચોમાસામાં પૂરમાં રહેવાનું છે. એટલે વિટક્રોસ પોતાની નાવડીઓ લઈને રૂટ નક્કી કરે કે આ વિસ્તારમાંથી આ વિસ્તારમાં. વિચારો તમે યાર, આ Vadodara ની સંસ્કારી જનાએ તારલા આપ્યા છે અને આ લોકો સુવર ચામડી જેવા અને પાછા, એટલે હવે તો Vadodara માં કોમેન્ટ ચાલે છે મગર સર્કલ બનાવવાની. એટલે તમે વિચારો કે અમારે મગરનું અપમાન થઈ રહ્યું છે. આ તો મગર તો Vadodara ની જનતાને જગાડવા આવ્યા હતા, Vadodara ની જનતાને ખાવા નતા આવ્યા. આ તો એટલે કહું છું Vadodara ની જનતાને કે હવે સુવર સર્કલ બનાવો, કારણ કે સુવર ચામડીઓ રાજ કરી રહી છે. એટલે ટેમ્પરરી સુવર સર્કલ બનાવો. અને રહ્યો સવાલ, તમે આજ દિન સુધી અમારી પાસે કરોડો રૂપિયા ફાયર એન્ડ સેફ્ટી ટેક્સ તમે લીધો છે, તો એ પૈસા નાખ્યા કઈ? અમારી વીસ નાવડીઓ નવી પેટી પેક સડી રહી છે, અમારા બંબા સડી રહ્યા છે, એ પૈસા સુવર ચામડીઓ તમે નાખ્યા કઈ? એ Vadodara ની જનતા તમારી પાસે જવાબ માંગશે અને તમને ભરપેટ પ્રસાદ ખવડાવશે. આ Vadodara ની જનતા વતી મહેન્દ્રસિંહ રાઠોડનું વચન છે. અને તમે ગઈકાલે Vadodara ની જનતાને તમે ચેલેન્જ મારી છે કે તમારાથી થાય કરી લો, નાવડી વસાઈ લો, ટ્યુબો વસાઈ લો, અમે દબાણ નહીં હટાવીએ તો Vadodara ની જનતા રોડ પર આવી અને ખંડેરાવ માર્કેટ આવી અને તમને જે સુવરને ભાવે છે એ પ્રસાદ તમને ખવડાવીશું.
મહેન્દ્રસિંહ, શું માનો છો, આ જે સંકેત આપવામાં આવ્યા છે એ સંકેત આવનારા સમય વધુ એક પૂરનો સંકેત છે?
આમણે સ્પષ્ટ નાદારી ડિક્લેર કરી છે. આ ડિસ્કોલિફાઈડ થાય એવા છે. વિનાશ કાલે વિપરીત બુદ્ધિ છે આ લોકોની. Vadodara ની પ્રજા મોદીજીના પ્રેમમાં હતી, પણ આ લોકો વહેમમાં છે. આ લોકો એવું માને છે કે અમને અમને જોઈને વોટ આલ્યા છે. આ ભરપેટ કમાઈ કમાઈને બેસી ગયા છે, ઓડકાર ખાઈ લીધો છે. આ લોકો અમારી કોતરો ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, અમારા ગ્રીન બેલ્ટ ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા. Vadodara ની પ્રજાને આ લોકોએ સમગ્ર લૂંટી લીધી છે. પણ Vadodara ની પ્રજા બાહોશ છે, પોતાની ભાષામાં પોતાની રીતે પોતાના ધારાધોરણ પ્રમાણે જવાબ આપશે અમને.
બિલકુલ, પોતાના ધારાધોરણ મુજબ જવાબ આપશે. જે પ્રકારે તમામ લોકો, આ જે સામાજિક કાર્યકર્તાઓ છે અને જે પ્રકારે અહીંયા પહોંચ્યા છે ને Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે તેઓ અહીંયા પહોંચ્યા છે. અને આપ જુઓ કે જે પ્રકારે સામાજિક કાર્યકર્તાઓ અને આ તમામ લોકો છે, બોટ જે ટ્યુબ છે અને આ દોરડા લઈને તેઓ પહોંચ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો તમામ લોકોમાં આ જે રોષ છે અને સામાજિક કાર્યકર્તાઓમાં જે રોષ જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે Vadodara ની પરિસ્થિતિ છે અને Vadodara ની પરિસ્થિતિમાં જે પ્રકારે આ પૂરની પરિસ્થિતિ આવી અને ત્યારબાદ આ આ જે પ્રકારે હવે તમામ લોકો મેદાને આવ્યા છે અને જે પ્રકારે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને લઈને હવે જે પ્રકારે ગઈકાલે જે ચેરમેને જે નિવેદન આપ્યું અને તેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યું છે. ટ્યુબ ટ્યુબ અને આ તમામ લોકોમાં જે પ્રકારે રોષ છે અને જે પ્રકારે આ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ
Vadodara માટે ગંભીર નિવેદન છે અને જોવા જઈએ તો એમના દિલની વાત પણ બહાર આવી છે. અને જે રીતના નિવેદન છે કે તમે ટ્યુબ રાખો સાથે, લોઢું સાથે રાખો, તારાપુર સાથે રાખો, નિવેદન આવું એમને ખુલ્લેઆમ ન આપવું જોઈએ.
આ લોકોમાં જે પરિસ્થિતિ જોવા મળી રહી છે અને સાથે Vadodara માં
અને જો હાલમાં Vadodara શહેરમાં જે પૂરના પાણી આવ્યા, તમારા ઘરમાં, મારા ઘરમાં, અમીરના ઘરમાં, ગરીબના ઘરમાં તમામની સંપત્તિ નષ્ટ થઈ ગઈ, તમામના મકાનો ડૂબી ગયા, ફર્નિચર ખલાસ થઈ ગયું, તો આ જવાબદારી Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોની છે.
લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે Vadodara માં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જે નિવેદન આપ્યું છે તેને લઈને હવે સામાજિક કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
વેરો લે છે તો વેરાનું વળતર આપવું પરંતુ ક્યાંક Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા જે જે વિશ્વામિત્રી નદીમાં દબાણ થયા છે, અઘોરા મોલ હોય, સયાજી હોટલ હોય, કેપરીઝ હોય, તમામ જે વિશ્વામિત્રી નદી હતી નાળું બનાવી દીધું છે.
ચોક્કસથી કહી શકાય કે જે Vadodara ની પરિસ્થિતિ હતી ને તેને લઈને
આ દબાણો દૂર કરવાના હોય એની જગ્યાએ જનતાને તમે કહી રહ્યા છો કે આ બધું વસાવવું પડશે. હાલમાં બારસો કરોડ રૂપિયા આવ્યા છે, તો એની તમે ચર્ચા કરવાની હોય કે પછી નદીને આપણે કેવી રીતે પૂરી કરવી? પરંતુ ક્યાંક બિલ્ડરોને બચાવવા, દબાણો નહીં તોડવા, આ રીતે જનતાને જો નિવેદન આપતા હોય તો આવી Vadodara મહાનગરપાલિકાને સુપર સીલ કરવા માટે વકીલ મિત્રોને પણ મારી વિનંતી છે અને સાથે આ તમામ નગરસેવકોને વિનંતી છે.
Vadodara માં જે પરિસ્થિતિ સર્જાઈ, પૂરની પરિસ્થિતિ સર્જાઈ તેને લઈને તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હોય હોય પૂર આવ્યું તો તમામ લોકો રાજીનામું આપી દે, એ અમારી માંગ.
સાથે હવે તમામ લોકો જે માંગ કરી રહ્યા છે અને ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ યોજાઈ અને તેને લઈને
Vadodara શહેરની અંદર તળાવો પુરાઈ ગયા, નદીઓ પુરાઈ ગઈ, હવે જે દબાણો તોડવાના છે, દબાણો કેમ નથી તૂટતા એનું કારણ એક જ કે ત્રીસ વર્ષથી શાસક મેયરો અને ચેરમેનો આ લોકોએ બધી સાંઠગાંઠ કરીને મલાઈ ખાઈ લીધી છે.
આપ જુઓ કે સામાજિક કાર્યકર્તાઓ આ રો દોરડું અને ટ્યુબ લઈને પહોંચ્યા છે.
હવે છેલ્લે છેલ્લે માછલીઓને ખાવા માટે કંઈક ને કંઈક નાનું અમથું છોડી દીધું છે.
આ તમામ લોકોમાં જે રોષ જોવા મળી રહ્યો છે.
એટલે હવે માછલી પણ અકળી છે, મગરો ખાઈ ગયા છે અને માછલી રહી ગઈ.
જુઓ કે આ ટ્યુબ અને
એટલે માછલીએ જે નિવેદન આપ્યું છે એ કે ભાઈ એ Vadodara શહેરને રામ ભરોસે એટલે હવે દોરડા લઈને કરવું પડશે, પરંતુ જે અમે ટેક્સ વેરો ભરી રહ્યા છે, ટેક્સ વેરોના રૂપિયાનો અમારા
તમામ જે પરિસ્થિતિ સર્જાઈ અને હવે Vadodara શહેરમાં લોકોમાં જે રોષ જોવા મળ્યો છે એ રોષ હવે વ્યક્ત થઈ રહ્યો છે અને ચોક્કસથી આ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આ તમામ સામાજિક કાર્યકર્તાઓ સાથે અને આ તમામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હોવી જોઈએ.
કમલેશભાઈ, શું કહેશો, કેમ આ ટ્યુબ અને દોરડા લઈને આવવું પડ્યું?
ચોક્કસથી ગઈકાલે જે સ્થાયી સમિતિના ચેરમેને જે નિર્ણય આપ્યો છે, નિવેદન આપ્યું છે કે ભાઈ Vadodara શહેરની જનતાએ જે ટેક્સ વેરો ભર્યો છે, હવે તમારે દોરડા, તડાપા અને અને જે કહેવાય છે કે ટ્યુબો લઈને ફરવું પડશે. એટલે ખાસ કરીને જો જનતાએ જ બધું લઈને ફરવાનું હોય તો પછી તમે લોકો જે અહીંયા ગાડી બેઠા છો તો શાના માટે બેઠા છો? લોકોના, નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા જો સાચી દિશામાં જો ન વપરાતા હોય તો જાડી ચામડીના મગરો ખાઈ જાય છે. એટલે ખાસ કરીને પૂર્વ જે ચેરમેન હોય, પૂર્વ મેયર હોય, આ તમામ લોકોએ જે મોટા મોટા દબાણો કરાયા અને દબાણો તોડવાની જગ્યાએ હાલમાં જે કહેવાય છે કે ખોટી ચર્ચા કરીને લોકોને ખોટા નિવેદનો આપી રહ્યા છે. પરંતુ ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે જો થોડી શરમ અને લાજ હોય તો વિશ્વામિત્રી નદીની અંદર જ્યારે પૂર આવ્યા ત્યારે લોકોને સ્થળાંતર કર્યા, તે જગ્યા પર જમવાનું ના પહોંચ્યું, દૂધ ના પહોંચ્યું, પાણી ના પહોંચ્યું. એટલે આવી તમામ રીતે જો તમે નિષ્ફળ ગયા હોય તો જાતે જ રાજીનામું આપી દેવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. એના સાથે અમે આજે વિરોધ કરી રહ્યા છે. અને ખાસ કરીને Vadodara શહેરના મેયર હાલમાં જે કહેવાય છે કે બીમાર થઈ ગયા છે, તો દુઃખની વેદના હોય તે સમયે જાતે જાગૃત થઈ અને લોકોની વારે જવાની જગ્યાએ આજે તમે જે બીમાર પડી ગયા છે, આ બીમાર કઈ રીતનું છે, કઈ યોગ્ય નથી. એટલે કંઈક ને કંઈક જનતાને જવાબ આપવો પડે છે. એના કારણે આ લોકો એક ને એક બહાના બતાવી રહ્યા છે. પરંતુ આવનારા દિવસોમાં ચોક્કસથી આ વિરોધ પ્રદર્શન ઉગ્રમાં ઉગ્ર કરીશું, કારણ કે લાખો ને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, આ કોણ ભોગવશે? એના માટે અમે ચોક્કસથી રજૂઆત કરીશું.
બિલકુલ, ચોક્કસથી આગામી સમયમાં રજૂઆત કરીશું. પરંતુ જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે તમામ લોકો, સામાજિક કાર્યકર્તાઓ પહોંચ્યા છે. પંકજભાઈ, શું કહેશો, આજે બોટ, જે તરાપા છે, સાથે ટ્યુબ છે અને દોરડા લઈને અહીં પહોંચવું પડ્યું?
Vadodara શહેરના જે સ્થાયી સમિતિના ચેરમેન છે એમનું જે નિવેદન આવ્યું છે એ નિવેદન તદ્દન નિરાશાજનક. Vadodara શહેરની જનતાએ જે ખોબલે ને ખોબલે આ લોકોને મતો આપ્યા છે, તમામ વખતે વિધાનસભા હોય, મહાનગરપાલિકા હોય, લોકસભા હોય, તમને આટલા વર્ષો અમે મત આપ્યા, આટલા વર્ષો અમે વેરા ચૂકવ્યા, ત્યારે Vadodara શહેરની જનતાને જે એનું પરિણામ સ્વરૂપે જે પૂર આવ્યું, એક જ વર્ષમાં બબ્બે વખત પૂર આવે, બબ્બે વખત વિનાશ થાય, અને તેમ છતાં તેનામાં જે સહાય કરવાની હોય, જે પ્રકારનું ફૂડ પેકેટ આપવાના હોય, નુકસાનની ભરપાઈ આપવાની હોય, કેશડોલ આપવાની હોય, લોકોને બચાવ કામગીરી કરવાની હોય, એનામાં Vadodara મહાનગરપાલિકા સો ટકા નિષ્ફળ રહ્યું છે. અને ત્યારબાદ જે પ્રકારે સ્થાયી સમિતિના ચેરમેને જે નિવેદન આપ્યું છે કે તમારી વ્યવસ્થા તમે જાતે જોઈ લો, તમે ટ્યુબ વસાઈ લો, દોરડા વસાઈ લો, તરાપા વસાઈ લો, તો જો લોકોએ બધું જાતે જ કરી લેવાનું છે તો ક્યાંક ને ક્યાંક તમારી જરૂરિયાત પૂરી થઈ ગઈ છે. અને હવે Vadodara મહાનગરપાલિકાની કચેરીને તાળા મારી દો, તમે લોકો ઘરે બેસો, તમને પગાર Vadodara ની જનતા શા માટે ચૂકવે? તમારું કોઈ કામ નથી હવે, અને તમે ઘરે બેસો અને હવે Vadodara ની જનતા જાતે પોતાની વ્યવસ્થા પોતે કરી લેશે, પણ તમારી કોઈ જરૂરિયાત હવે બચી નથી.
બિલકુલ, તમારી કોઈ જરૂરિયાત નથી તેવી બચી નથી તેવું સામાજિક કાર્યકરો કહી રહ્યા છે ને Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે તેઓ પહોંચ્યા છે ને હવે તેઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે કે ગઈકાલે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જે નિવેદન આપ્યું તેને તમામ સામાજિક કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.